જો અમારે આમ રામ લખન ને આમાં સાંભળામાં એટલા ફોડા ઉપડ્યા. જય માતાજી. આમ જો એના ઓલા સણા હતા ને, સણામાં હાલતા હતા એટલે આમાં જરાક સાંભળા ઉખડ્યા. જો આ પગુમાં, એટલે એને ફુવારા મારીએ એટલે પિંજરામાં લઈએ અને કદાચ મારવા નથી દેતા. પગુમાં ફુવારો મારીએ ને બ્લાંગુ મારે, એમ કે બ્લાંગુ મારે બે ન્યાય લઈ આવ્યા. જો અમારે જો આમ હાંડડો અહીંયા બાજુમાં ઊભો, અને જો આ પગમાં હે ને આમાં ઓલા પાઠા જેવા પીડ્યા હોય તો મીટવા મીંડ્યા, પણ જો આવા થઈ ગયા એમ. આ તો એને હોય પણ આવા જો આમાં લાગી ગયા એટલે આ સણા કોઈ દી વાવવા જ નતા હોય. એ સણા વાવવા જ નથી. જો અહીં ઊભા તો જો હમણાં આગળ ફુવારો મારી ગયો એટલે બલાંગુ શીખીએ. એમ કે જો જો ઠેકડા મારીએ પગું એટલે માથા મારી દે મુઠ્ઠી, એમ મુઠ્ઠી મારી દે. બા બા બસ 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 બા ઓહો હો બસ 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 બસ. આમ તો કાંકરેજ ને તો પાસે જાતા હોય જ જાય, બીજા જાય નહીં. બસ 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 બાપુ લે બસ બા બા બાપુ બાપુ. આ હું બરે પાછા એને આપ બરે મારીએ એટલે નવાજા પકડી રાખજે પપ્પુ, હજી એમને એમ પકડી ન લે એને કે એટલે આમ પિંજરામાં લે તે મારવા દે ને કે હું ઠેકડા એવા મારે. બા બસ. એમ અમારે પપ્પુ ને પાછા પપ્પુ મેં રહેવા પાછી રાલે પપ્પુ આમ પાછળ રાખી દે આગળ નથી. બસ બસ હા હા બસ. તો એક ગયો પાછો નજીકથી વાયડો હોય ને એ આવી ગયા લખા એને જવા દે. હાલે હાથ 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 કઈ નાખી બસ. હવે સણા હે ને કોઈ દી વાવવા જ નહીં, સણા વાવવા જ નહીં, વાવીએ તો આગીએ ને. હાલે બસ બસ.
આ તો પિંજરું હે, વાંટકા પિંજરા છે. એ પિંજરા હાંડડાઈ નથી ભાંગી શકે આમાં, એવા હાંડડાઈ નથી ભાંગી શકે એમ ને કે અમારે ભૈયા તો ભાંગી નાખે એને. બસ બસ બસ, તો માથા મારજી પપ્પુ, મુઠ્ઠીયું મારે અમારે પપ્પુ, માથા મુઠ્ઠીયું મારે ને આમાં કોઈ પણ ઢોર એવું વાયડો ને માથા મારો ને એટલે એને બહુ ઓલું ન થાય. બા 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 હો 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 હા લે બસ માથું મુઠ્ઠીયું મુઠ્ઠી વાળી મારી. બસ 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 બાપો બા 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 બસ પકડ, મુઠ્ઠી હજી ચાલુ રહે એટલે હું ખોલું. બસ બસ. પછી જો ગમે એવા કરીએ, ગમે એમ કરીએ, માલિકને ન બોલાવે. ખીચકાઈ કરા ધોવા પોવા થાય, પણ હમણે બોલાવતા નથી, મારવાનો એ પપ્પુ નહીં મારવાની થોડે. જો હમણાં મારવાની થોડે, જો હમણાં જાય જ નહીં. મોકરા કરી મૂકીએ ત્યાં. જો હાવ જ ઉપડ્યા. એટલે સણા કોઈ દી વાવવા જ નથી. જો પરવા વાવશું કંઈક બીજું. જોઈ લ્યો દાહ ગયા. એવું હે ભાઈ યુહરને કે એવું છે. જો આમ જો આને મોકરો કરી મૂક્યો, ને આ તો ખૂટમાં જાવો હોય જાય, નગર નહીં જાય. મા કાઢીને દીકરો હોય માકડો, એટલે બળદમાં વયો જાય, પણ બળદમાં વયો જાય કે મા કાઢીને દીકરો. આમાંથી વચ્ચે બે આસર ધવરાવશે ને બે દોહે, બીજું પછી ખાણ મૂકે. તો આમ છે. જો પછી અહીંયા અમારે ભદ્રકાળી છે, એનું ભદ્રકાળી ધોરી ભૂરી દોવાઈ ગઈ. જો એને વાસળી નથી તો દોવાઈ ગઈ. આકોર અમારે અતિ સુંદર, અતિ સુંદર ને ભવાની છે. આ બાજુ અમારે ડોન જો બેઠા, માતા ઊભી બધી. જો પછી આમાં ઓઇલ માર્યું, અમારે દીપને કીધું હતું બધાયમાં આમાં કલર કરતા ઓઇલ સારું. આમ બરાબર બે દાણ ઓઇલ મારી દો તો કાચ ન સડે, ને અમારી કોર આમ કાચ સડી જાય. જો આ બધી ડેલામાં જ્યાં જ્યાં મેં કીધું વેલ્ડિંગ છે ને મારી દે, આ ડેલામાં તો આખા મારી દીધું. લોખંડના ડેલા હોય એમાં કલર જગ્યાએ હાઇડ્રોલિક ઓઇલને નહીં કરતા હોય ને ટ્રેક્ટરના જૂના, એ મારી દો એટલે કાટ ન સડે. ઓલો ડેલો એક છે એમાંય માર્યું. તો આવું હા ભાઈ.
મકાઈનું પણ વાઢવાનું હાલે. આ મકાઈ છે ને આખી નાખશું, અને જેટલું ઓછું નખાય, કટિંગ કરીને ન નખાય એમ હરા ઉડાડે આ તો, નકર આખી મકાઈ છે આખી નાખ્યું. જવાર તો ઝાડ પારવી થઈ ગઈ ને જાડી છે ને, એટલે કટિંગ કરીને નાખવી પડે, નકર ના નખાય. આ બાજુ જો આમ પછી પાણી હાલે આપણે, આને પાણી બહુ જોઈએ, એને આમાં પાણી હાલે. આ બાજુ મરસી સોંપી જો, ભૂંગર મરચાં આવે ને તો આ લઈ આવ્યા સો રૂપિયાના પચીસ છોડવા આપે. એક ભાઈને બીજો લેવા આવ્યો હતો ને એ ઓલા ભાઈ વેસવાવાળાને ગયા તું બહુ મૂંઘા કરે, સો રૂપિયાને પચીસ છોડવા હોય કે? મેં કીધું ભાઈ આપી દે ને, સો રૂપિયાને મરચાં કિલો આવે એથી સો રૂપિયાને પછી છોડવા લઈ લે ને, આમ ઘણાય થાય. એને હું વેસવાવાળાને કાપે? મેં કીધું આમાં સો રૂપિયામાં તો મેં કીધું ઘણા આવી. તો એવું હે ભાઈ. જો આમાં પછી પાલક છે, ધાણા છે, મેથી છે, ને આમાં પાણી જાય. હવે તો નડીને જરાક આમણેરી મૂકીએ થોડીક, એટલે પી જાય. હવે પિયાજનો વારો. આ બાજુ લહણ ને આ બધું પી ગયું, કારણ કે બકાલાને બહુ પાણી જોઈએ, આમ રીંગણીને બહુ જોઈએ, એટલે મેં કીધું આમ નળી મૂકીને પિયાવી દઈએ. તો જો મૂરા છે, ડુંગળી છે, આ બધું. અને ઓલી બાજુ તો ઘણું બધું એમાં આઈટમ હોય, ટમેટી હે ને, સોરા હે ને, લહણ હે ને, ગાજર ને એને ઘણી બધી આઈટમો હોય, મૂરા ને ગાજર ના ને આમાં જો આ ડુંગળી વાવી, તો મેં કીધું આ ડુંગળીમાં પાણી કાઢી જાય. એટલે આ એવું છે ભાઈ. આમ ખેડૂત જો બકાલું આ ઘરનું થાય ને તોય આપણે આમાં દવા નહીં છાંટવાની કાંઈ, આમાં ખાલી ગાયનું ગૌમૂત્ર ને દૂધ ને ગર ને ઓલું ભાઈ ગર નહીં પણ દૂધ ને, દૂધથી ઝેર સડે, દૂધ અને ગૌમૂત્ર અને એ સટાય. આકડાના ને લીમડાના ને પાંદડા હોય પલારીને એ પણ કરો ને તોય જોરદાર થાય. એમાં આપણે જો કાંઈ નથી આવતું. ઓલું એક આપણે પાવડર લેવાની એ ઓર્ગેનિક છે, એ સાચું હતું એકવાર, એ હજી એકાદી વાર સાચું તો સાચું ને કાંઈ એમને એમ થાય ત્યાં લગે એમને એમ જ કરાય. ગયું ગૌમૂત્ર ને સાહ ને લીમડો ને એમાં નાખી દો ને, એક બેરલ હોય નાનું કે મોટું, એમ બેરલમાં લીમડો ને આકડો ને સાહ ને ગૌમૂત્ર નાખી દો એટલે એ ઝેર જેવું થઈ જાય ને એમાં કાંઈ ન થાય. એવું હે ભાઈ. જો હવે પિયાજ પિયાવી દઈએ. જો આમ તવલીએ લઈ આવ્યા હતા, હવે તો એમાંય પાછું આજ વારે અખવા રીંગણાને કર્યું. જો એને અખવા રીંગણાની સબ્જી બનાવી. આ આ શાક ખાવ ને, આમાં મોટા રીંગણા થઈ ગયા, નાના છે ફેરા. આ શાક એકવાર ખાવ એટલે તમારે ખાવું પડે ઘણીએ ઘણી. આ તવલીઓ બીજો લઈ આવ્યા, પણ આ નીચે તો રહ કે મને લાગે ફૂટી ગયો લાગે. હા, ફૂટલ જ આવ્યો લાગે.
આનો આ વાંધો એવા ને કે તવલીએ લઈ આવીએ, પણ હવે કુંભારવી છે ને હાવ હરામદાની જ ના થઈ ગયા. તો જો આ આ તેલ ત્યાંથી નીકળે, આથી તો ઓઈલો ઠાવકો હતો, જૂનો હતો એ, એના કામાંથી તેલ નીકળે બારણે, આ ફૂટી ગયો લાગે. આમાં અમારા લાખાભાઈ કહેતા હતા એમ નીચે સિમેન્ટ બીમેન્ટ મારીને રાખે ને તો થાય, બાકી તો હાલે એમ નથી. આ તવલિયાવાળું આનું યાક ખાવ ને એટલે તમારે ખાવું જ પડે પાછું, એવું બને એને કે એવું બને ને. કાલ ખીહર છે એટલે યાર ના કે પતંગો ન ઉડાડતા મહેરબાની કરી, બીજું તો શું કહીએ આપણે. એના કામમાં જોગાણ પીડ્યું અને પતંગો ન ઉડાડતા તોય તમારા બધાનો આભાર. જો આને કટિંગ કર્યા વગરની મકાઈ નાખી, આ એમને એમ આખી આખી ખાઈને એમ એને ટાણું નીકળે અને આખું ખાઈ હરખ, કૂણું હોય ને તો આખું નાખી દેવાય. મકાઈ હે જો પોસી હોય એટલે મકાઈનું કટિંગ નથી કરતા, જવાર તો જાડી છે, ગમેણ ભરી દીધી. હવે આમ લેરું થઈ પડ્યું, થોડાક દી થાય ને મહિનો દી એટલે પછી તો માથાકૂટ જ નહીં રહી. આ કંઈક ઉડાડે ખરી આમ તે જ નાખી દેવાય, પછી આખું ખાઈને સાવીને ખાઈને એના જેવું એકઈ નહીં, ત્યાં બધી જ નાખ્યું, આ હેઠું નાખીને ખાઈ જાય. એને જોઈ લે આ બધાય પૂર્યા. વાહ અમારે અર્જુનને એના મકાઈ હવે ચાલુ થઈ ગઈ, હવે ટાઈટ તો પડે પણ આમ તોય પછી મેં કીધું હવે મકાઈ ગલટી થઈ જાય, મકાઈ ને જવાર બે, એટલે આને મકાઈ નાખી હું ને જવાર કટિંગ કરીને કાંકરેજને જો આ માતાઓની નાખી આખી તો જોવે રહી, કોઈ દી આખું નથી ખાધું ને ઠેકડા મારે. આ જો અનમોલ રતનને એને અનમોલ રતનને એને આખી મકાઈ નાખી. આ ખરેખર મકાઈ છે કટિંગ ન કરાય, ઉડાડે ખરી પણ એ પાછી ખાઈ જાય. ગમાણી હોવી જોઈએ, ગમાણી હોય તો જરાક ભેરું કરીને નાખી દેવાય. કાંકરેજને આપણે કટિંગ કરીને જવાર નાખીએ એ બતાવીએ હવે. પછી આને જો કટિંગ કરીને નાખીએ આ મશીનથી, એને આ જવાર છે ને જરાક જાડેરી છે એટલે રાડા કાઢે એટલે એમ કટિંગ કરી નાખીએ ને ખરેખર આ પણ આખું નાખીએ ને એના જેવો ગણ ન કરે કોઈ. અહીં જો આપણે બધે વાહન ઊભા, ક્રોપિયો હે, જોન્ડિયર ઊભું, ઓલી બાજુ ઓલેન ઊભું, આ બાજુ આ ઊભું, એના આ બાજુ આ ઊભું, પછી સીપડી ઊભી, ઓલી બાજુ ઓયણી છે, એવું બધું માંડવી પડી, ત્યાં પડી જો ઓલી બાજુ પડી ટ્રેક્ટરના વાહે. અને આ ગાયોને કાંકરેજને કટિંગ કરી નાખે, ત્યાં કટિંગ કરી જો એટલે અહીં લગણ એમ તો ઉડે, એટલે આ કટિંગ કરીને નાખે ખાઈ બધું જાય, પણ ઓના જેવો ગણ ન કરે, સાવીને ખાઈને એના જેવો આ ગણ ન કરે.
એમાં પછી કાં સાવીને ખાય ઓગાર વારે અને એનાથી ફેટ પણ વધી જાય. તમારે ભેહું ગયું હોય ને તો એ તમારે ટ્રાય કરવી ભેહું વાળાને, કટિંગ કરીને નાખજો દહ દી અને દહ દી આખું નાખજો એટલે ફેટમાં પણ ફેર પડી જાય. ઘણાય આપણે કહીએ કે ભાઈ આખું નાખીએ ને એટલે એક તો જડબાયણા મજબૂત થાય, દાંત મજબૂત થાય, માંદું પણ ન પડે ઢોર અને ફેટ પણ વધારે આવે. ઘણાય ભાઈબંધો આપણે કહીએ, અમારા લાખાભાઈ કહીએ કંડોરડાથી, અને ઘણાય કહે ભેહું વાળા કે ફેટ વધી જાય. તમે કટિંગ કરી નાખો એટલે ફેટ ઘટી જાય અને આખું નાખો એટલે વધી જાય. એટલે આવું હા ભાઈ. તો આમ હજી તો ભાઈ આમાં ગમાણું સાફ થાય, હજી તો નાખવાનું નથી મેળાયું, કારણ કે આ ઓલું હવારનું મગોટું પડ્યું ને પલરેલું નાખેલું તો આખું નથી ખાતી. એનું હવારે નાખ્યા, ગમાણું સાફ કરીને જ નાખવાનું. જો આ ગમાણીમાં ધોઈડ હોય એટલે મગોટું ને બધું કાયમ સાફ કરવાનું, સાફ કરીને જ નાખવાનું. જો કપડું લઈ ભૈયા એક પોયરા આ મગોટું બધું છે ને હેઠું નાખી દઈએ એટલે આમાં કસરાઈ જાય. ડોન પણ અમારે જો ફેર આવી ગયા. જો એ મગોટું ભેરું થયું ને એ આમ સેટેરું નાખી દઈએ એટલે આ કસરાઈ જાય. કાલથી હવે થોડેરું જરાક ઓસેરું આ મગોટું નાખવું એ ઓસિયું ખાતી છે ને નાખી દે દોસા ભરીને બારણે આમ નાખી દઈએ એટલે આમાં જે કચરા છે ને ખાવું હોય તો ખાઈ ખરી પાછી હવાય રે કાંઈ, પણ તો જ આનું ખાતર થાય, ને આનું ખાતર ન થાય. તમે નાખી દઈએ અટાણે ગમે એની બધી સાફ થઈ જાય કાયમ. મગોટું નાખતા હોય તો અરે એક બે દી એક દે ને એક દે કરે, અને નકર તો કાયમ. અટાણે જો આમ અંધારું થઈ ગયું, હવે સનસેટ થઈ ગયું, સૂર્યનારાયણ ઘરે વયા ગયા, બીજા બધા વીઆઈપી સનસેટ ગયા, આપણે તમારે અહીં ક્યાં સૂર્યનારાયણ ઘરે ગયા. એવું હા ભાઈ. બાકી તો જો આજ ખીહર છે, ખીહર હોય એટલે અમારે તો પરંપરા છે, આપણી હિન્દુનો ધર્મ છે. અને ફૂઈ હોય, બીન હોય કે દીકરી હોય એને ખીસડો દેવા જાય. પહેલાં ઘઉં ને બાજરો ને અંતે ને એવું બધું દેતા, સાવલ હે ચોખા જવાર માંડવી એ દેતા અને કંઈ રૂપિયા દેતા. અને ફૂઈ હોય કે બીન હોય કે દીકરી એ ખીસડો કહેતા એ અને ખીસડો દેવા જાય. અને એ જ બરોબર હતું. પતંગ કોઈ પણ ન ઉડાડતા, મેં જોઈ જ નથી ક્યાંય નહીં. કોઈ એવા રાક્ષસ જેવી જાતિ હોય એ ઉડાડે. અટાણે તો ઘેર ઘેર મને હે કે રાક્ષસ ઉઠેગા. નિહેરુમાં પણ એવા ઉત્સવ મનાવે કે ભાઈ પતંગ ઉડાડાય. આપણી પથારી ત્યાંથી જ ફીરે. બીનું દીકરીઓને અમારા અહીં મજીવાણા હે, મજીવાણામાં કંઈક ઉત્સવ હતો કે ત્યાં પતંગથી કે આ બધીને ઉડાડી અને શીખાડીને એના ઇનામ આપ્યા. કેવી એ મૂર્ખાઈ એના એ ઉત્સવ કરવાવાળી માસ્તર, અમારે ત્યાં માસ્તર જ કહે, ટીચર કહે કે માસ્તર કહે, તો એનો દીકરો મરે, આ દોરી આવે ને તો કેવું સારું થાય. એમાં આ આ પંખી પણ કોઈ રિક્વેસ્ટ એટલી છે કે કોઈ પતંગ ન ઉડાડતા, અને ઉડાડેથી કાંઈ ન થાય, એનો કાંઈ પણ વાંક ન હોય ને નિર્દોષને મારવા એ પાપ મહાન લાગે. પછી એના અહીં ઈંડા હોય, બસલા હોય, વાટ જોતા હોય, કારણ કે એની પાસે કોઈ ગુણું ન ભરેલી હોય, કોઈ મકાન ન ભરેલું હોય કે કાંઈ રૂપિયા ન હોય કે બેંક બેલેન્સ ન હોય તો એ લેવે ને ખાય. કે એની પાસે વાડિયું, બંગલા, ઓફિસ કે ખેતર કાંઈ ન હોય, વાટ જોવે ને એની માં આવે કે બાપ આવે તો એ સાસમાં જેટલું લેન આવે ને એ જ આ ખાય અને મોટા થાય. અને હાવ નિર્દોષ હોય, કબૂતરને છે ચકલાને એ કાંઈ કોઈનું નુકસાન ન કરે. અને પ્રકૃતિનો નિયમ હે, ભગવાન એને બનાવ્યા તો આપણે મારવાનો એને હક નથી. અને આ ખરેખર પતંગ છે એ ઉડાડવાની જ નથી, હિન્દુના ધર્મમાં જ નથી આ વસ્તુ, ઉડાડે જ નહીં. એકવાર તો એ દોરા જો સીન કંપની બનાવે એટલે સીનના એ પણ દુશ્મન દે એટલે એ કમાય. અને આપણી આ મૂર્ખ પ્રજા સમજે જ નહીં. એટલે આ એ પછી એક બીજા જે આ ગાયોને તમે આજ ઘાસચારો નાખો કે કંઈ અનાજ નાખો, કોઈ ખીસડો નાખે આ તે, એ પણ તમને પાપ લાગે. તમે એક દી ધર્માદો, તમને થાય કે અમે ધર્માદો કરીએ આજ ખીર હે તો ખીર નથી ધર્માદો નહીં, પાપ થાય ને એ પાપ લાગે ને મહાન પાપ લાગે. એટલે એ કોઈ પણ ના નાખતા ગાયુંને, એ નખાય જ નહીં. એને તમારે એક દી નખાય જ નહીં, આજ તો કોઈ દી ન જાત. કારણ કે નાખવું હોય તો એ એને માપસરથી. અમારે જો અહીં ગાયું છે, અમારે એનું લીલું નાખીએ, પણ એને અમે માપથી જ નાખીએ, વધારે ન નાખીએ, નકર એ તો ખાઈ જાય. પછી ગેસ થાય, આફરો સડે અને કોસવાય કોસવાઈને જીવ જાય એનો. એટલે એ પણ ગૌ હત્યાનું પાપ લાગે. અને ઘણા આ દીકરા દીકરીઓ નોકરી કરવા જાય, ગરીબ માણસના મોટરસાઇકલ લઈને જતા હોય, હાલીને જતા હોય ને ગરું આવી જાય તો કપાઈ જાય. અમારે જ પોરબંદર એક છોકરાનું ગરું કપાઈ ગયું તો પોલીસ એને વાયરે આવીને પોલીસે બસાવ્યો. પછી અમારે અહીંયા મજીવાણું ને એની કે એવો ઉત્સવ રાખ્યો હતો, પંદરથી સત્તર વર્ષની દીકરીઓને કે કેટલો વજન જોઈએ પતંગનો ને કેટલી દોરી જોઈએ. મેડમોના નામ હોય છે, આપણે નામ નથી લેતા. એ એ બુદ્ધિહીન કેવી કે આવી સલાહ દે, એવી સલાહ નથી દેતી કે ભાઈ તમે ક્યાંય સાસરે જાઓ તો તમારી નણંદ હોય કે તમારી ફુવા હોય કે તમારી દીકરી હોય તો એને ખીસડો દેવા જાજો ને આજે કોઈ ગરીબ હોય તો એને કંઈ તમારે લે દેવું હોય તો કપડાં હે, કોઈ મકાન છે, જેની જેવી કેપેસિટી હોય. પણ આ જે પતંગ ઉડાડવાનો ને મહાપાપ છે, મહાઘોર છે, એ કરતા જ નહીં. કારણ કે એ નિર્દોષ ને નિર્દોષને આય લાગે ને કાં તો ગરીબની દુઆ ને કાં તો ગરીબની હાય, બેમાંથી એક લાગે ને એટલે ભૂકા ઉડાડી નાખે. અને આજ પવિત્ર દી છે અને એ તમે થાય ને કે અમે ગાયુંને ચારો નાખીએ તો એ જાજો થઈ જાય ને એટલે એ મરી જાય. અને ઘણી મરે ને આવી જાય પેપરમાં, ટીવીમાં જોજો. એટલે જય માતાજી, એ બધાને હાથ જોડીને રિક્વેસ્ટ છે કે એ ન કરતા. અને જય માતાજી, બીજું શું ભાઈ.